નમસ્કાર મિત્રો, ખાસ કરીને સરકારે એક મોટો નિર્ણય લીધો છે જેના કારણે હજારો અને લાખો ખેડૂતોને શિયાળુ પાકની અંદર મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. જેમાં વાત છે ટેકાના ભાવની. ટેકાના ભાવે શું નિર્ણય લીધો છે તેની સંપૂર્ણ વાત કરીએ. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે સરકારે અનેક પ્રકારના નિર્ણય લઈ અને ખેડૂતોને ફાયદો પહોંચાડ્યો છે, જેની અંદર મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, તુવેર હોય વગેરે જણસની સરકારે ટેકાના ભાવે ખરીદી કરી છે. અને હવે વધુ એક વખત શિયાળુ પાકની અંદર જે ઘઉંનું વાવેતર છે, ઘઉંની પણ ટેકાના ભાવે ખરીદી થવા જઈ રહી છે. ઘઉંની અંદર જોવા જઈએ તો સરકારે જે નોટિફિકેશન બહાર પાડેલું છે એ મુજબ જોવા જઈએ તો ઘઉંનું જે ટેકાના ભાવે સરકારે ખરીદવાની છે, તો ઘઉં જો ટેકાના ભાવે ખરીદશે એની નોંધણી છે એ 1 ફેબ્રુઆરી 2026થી એ નોંધણી ચાલુ થઈ જશે. એટલે આપણે જે વીસી પાસે નોંધણી કરાવતા હોય, હરેક વખતે આપણે ટેકાના ભાવે જ્યાં ગ્રામ પંચાયતની અંદર વીસી પાસે નોંધણી કરાવીએ ત્યાં જ નોંધણી કરાવવાની રહેશે. 1 ફેબ્રુઆરી 2026થી 1 માર્ચ 2026 સુધી, એટલે કે એક મહિના સુધી આ ટેકાના ભાવે નોંધણી થશે. એટલે સમય પણ આપને ખૂબ સારો આપ્યો છે. તો એક મહિનાની અંદર જે પણ ખેડૂત ભાઈઓએ ઘઉંનું વાવેતર કરેલું હોય અને ટેકાના ભાવે વેચાણ કરવા માંગતા હોય તો 1 ફેબ્રુઆરીથી લઈ અને 1 માર્ચ સુધી એક મહિનાની અંદર આનું રજીસ્ટ્રેશન છે એ આપણે વીસી પાસે જઈને કરાવી દેવું. ખાસ કરીને ઘઉંની જે ટેકાના ભાવની જે નોંધણી થઈ જશે પછી એ ખરીદી છે એ 4 માર્ચ 2026થી એની નોંધણી ચાલુ થઈ જશે. 1 માર્ચ સુધી નોંધણી થશે અને 4 માર્ચ 2026થી ખરીદી પણ ચાલુ થઈ જશે અને એ ખરીદી છે એ 15 મે 2026 સુધી ચાલશે. એટલે કે માર્ચ મહિનાની શરૂઆતથી લઈ અને મે મહિનો અડધો વીતી જાય ત્યાં સુધી આ ખરીદી ચાલવાની છે. ખાસ કરીને જે આનો ભાવ છે એ ટેકાના ભાવે 2585 રૂપિયા ખેડૂતોને આપવામાં આવશે એક ક્વિન્ટલનો. હવે ક્વિન્ટલ એટલે ઘણા બધા મિત્રોને ક્યાંય કન્ફ્યુઝન થતું હોય તો આપણે બધાને ખબર છે એમ એક ક્વિન્ટલ એટલે 100 કિલો, 5 મણ. આ 5 મણનો ભાવ છે 2585 રૂપિયા. એટલે લગભગ આપણે જોવા જઈએ તો હિસાબ કરશું તો 517 રૂપિયા જેવું પ્રતિ મણ ટેકાના ભાવે ખેડૂતોને મળી શકે છે. અને ટેકાના ભાવે નોંધણી છે એ હવે આપણે 1 ફેબ્રુઆરી 2026થી ચાલુ થવા જઈ રહી છે. તો આ જે આપણે નોંધણી કરાવવાની હોય તો દર વખતે જે આપણે ડોક્યુમેન્ટ લઈ જઈએ છીએ એ જ રીતના, જેવી રીતે જોવા જઈએ તો આપણા આધાર કાર્ડની નકલ છે, એ સાથે આપણી 7/12/8ની નકલ છે, સાથે આપણું બેંક પાસબુકની ઝેરોક્સ અથવા તો કેન્સલ ચેક અને જે આપણે તલાટી પાસેથી જે ઘઉંનું વાવેતર કરેલું હોય એનું પાણી પત્રક હોય એ પણ તલાટી મંત્રીના સહી સિક્કાવાળું કરાવવાનું છે. અને વિશેષ જે ડોક્યુમેન્ટ આપણે વીસી માગે તે પૂર્ણ કરી અને આપણે ગ્રામ પંચાયતની અંદર વીસી પાસે આપણે 1 ફેબ્રુઆરીથી લઈને 1 માર્ચ સુધીમાં એક મહિનાની અંદર ટેકાના ભાવે ઘઉં વેચવા માંગતા હોય તો રજીસ્ટ્રેશન કરાવવાનું છે. 4 માર્ચ 2026થી પછી ટેકાના ભાવે ઘઉંની ખરીદી પણ શરૂ થઈ જશે અને 15 મે 2026 સુધી ખરીદી ચાલવાની છે. અને આ ખરીદી છે એમાં મેક્સિમમ ખેડૂતોને લાભ મળે અને વધુમાં વધુ ઘઉંની ખરીદી થાય તેવા હેતુથી અત્યારે સરકારે આની જાહેરાત કરી છે.
ખાસ કરીને વધુમાં વધુ ખેડૂતોને લાભ મળશે એવી આપણે આશા છે. હજારો નહીં પણ લાખો ખેડૂતોને આનો લાભ મળે અને ટેકાના ભાવે પોષણક્ષમ ભાવે જો આ વેચાઈએ તો એ પણ આપણા માટે એક સારી બાબત છે. જેવી રીતે મગફળી અને મગફળીની અંદર પણ આપણે બધાને ખબર છે કે મગફળી હોય, સોયાબીન હોય, તુવેર હોય, એની અંદર પણ અનેક ખેડૂતોએ આ લાભ લીધો છે અને વધુ એક લાભ જો આપણે મળવાનો હોય તો દરેક ખેડૂતોએ આ ટેકાના ભાવે વેચણી કરવાનો લાભ છે એ મેળવવો અને જે મિત્રો એક રજીસ્ટ્રેશન કરાવ્યું હોય એની આ ટેકાના ભાવે નોંધણી કરાવી દેવી, જેથી કરીને આપણે પ્રતિ ક્વિન્ટલ 2585 રૂપિયા સુધીનો ભાવ મળી શકે. છતાં પણ કોઈ વિશેષ માહિતીની તમારે જરૂર હોય તો તમારી ગ્રામ પંચાયતની અંદર વીસીની પોસ્ટવાળા જે યુવાનો હોય એમનો સંપર્ક કરવો. વિશેષ માહિતી છે ત્યાંથી પણ તમને મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે એમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.